આગળ દો અમે ચલાંગ રે હે આગળ દો અમે ચલાંગ રે હા ઓરાની ની અનેક દિને અનેક દિને છોબડા તો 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 આગળ ભડા કારો પાર દે દે કે લઈ કે આગળ દેખી દેજે મને દેખ કે લોબડા અગે ઉસ્તાદ મહારાજ ત્યાં આજે આજો પછી આજો થોડું થોડું માહય હલતા છે આрка માહય હલતા છે આતે છે ગોર આતે છે માહય ઇંદર કશું કઈ દે દે જો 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 વીડિયો જો જો જો

Point 何で

સરકારી કે કામ કરો લાગુ બરાયા દાદા દાદા આવતા